ગુરુવારે મુખ્યમંત્રી અરવિંદ Kejriwalની પૂછપરછ બાદ ઈડીએ ધરપકડ કરી હતી. ત્યારે આજે કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં તેમણે તપાસ એજન્સીને 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે 6 દિવસના 28 માર્ચ સુધીના Remand મંજૂર કર્યા છે. ઈડીએ દલીલ રજૂ કરી હતી કે કેજરીવાલની દિલ્હી લીકર પોલિસી તૈયાર કરવામાં સીધી સંડોવણી છે અને બે વખત રોકડ ટ્રાન્ઝેક્શન કરાયા છે. પહેલા 100 કરોડ અને પછી 15 કરોડ રૂપિયા અપાયા છે. મુખ્યમંત્રીએ આ રકમ ગોવા અને પંજાબની ચૂંટણી માટે ફંડ માટે ટ્રાન્સફર કરી છે. તેમણે કેસ સંબંધિત ઘણા ઇલેક્ટ્રોનિક પુરાવાઓનો નાશ કર્યો છે. કેજરીવાલ અને આમ આદમી પાર્ટી સામે લીકર પોલિસી દ્વારા 600 કરોડ રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું હતું. ઈડી તરફથી એડિશનલ સોલિસિટર જનરલ રાજુએ તો કેજરીવાલ તરફથી વકીલ અભિષેક મનુ સિંઘવી, વિક્રમ ચૌધરી અને રમેશ ગુપ્તાએ દલીલો રજૂ કરી હતી. ઈડીએ આ દરમિયાન કોર્ટમાં એક ચેક પણ રજૂ કરી હતી, જેમાં પૈસાની લેવડ દેવડ વિશેની વાત હતી, જેમાં પૈસા રોકડા કે પછી બેંક ખાતા સ્વરૂપે આવશે તેનો ખુલાસો કરવામાં આવ્યો હતો. ઈડીએ કહ્યું કે કુલ 4 રૂટ પરથી પૈસા ગોવા મોકલાયા હતા. વિજય નાયરની એક કંપનીમાંથી આ પુરાવા હાથ લાગ્યા હતા. ઈડીએ કુલ 28 પાનાના પુરાવા રજૂ કર્યા હતા અને એના આધારે કેજરીવાલના રિમાન્ડની માંગ કરી હતી. ઈડીએ કોર્ટમાં દલીલો દરમિયાન કહ્યું હતું કે કેજરીવાલ અને આમ આદમી પાર્ટી સામે લીકર પોલિસી દ્વારા 600 કરોડ રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે.
Against Arvind Kejriwal, sir.
I made allegations which are borne out from the record.
Okay.
So you've called him the kingpin of the entire scam. Does ED have the evidence to back that up?
Whatever evidence is there, they can to the
Thank you so much, sir.
So do you, after this remand ends, do you think you're going to be asking for an extension as well to continue?
Depends on what happens during the remand, if at all remand is granted.
Sir, also,
Large amount of money used in Goa elections, as you said.
sir, Mr. Singhvi during
Don't ask me questions, I'm <laughs> arguing matter.
Sir, Mr. Singhvi during the arguments had also claimed that the arrest was illegal and unlawful and should not have been done. Anything regarding that you have to say?
That is his perception.
Thank you.